આજરોજ નડિયાદ જરોલ દેગામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ નડિયાદ માતર વિધાનસભાના સર્વ સમાજ દેગામ શ્રી વનરાજભાઈ પરમાર, શ્રી કૃણાલભાઈ પટેલ, શ્રી અલ્પેશભાઈ વ્યાસ, શ્રી નટવરભાઈ પરમાર, શ્રી રવજી કાકા, શ્રી પ્રવીણભાઈ પરમાર, સમસ્ત ગામ દેગામ તથા જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રમુખ શ્રી કે એમ ઠાકુર, પ્રમુખ શ્રી અરવિંદભાઈ ગોહિલ દ્વારા આયોજિત માતર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ, શ્રી રાજેશભાઈ પટેલ પીજ, શ્રી વિજયભાઈ વ્યાસ, શ્રી વનરાજભાઈ ભરવાડ, શ્રી મહેન્દ્રભાઈ સોલંકી, શ્રી મનોજભાઈ ત્રિવેદી, શ્રી રણજીતસિંહ સોઢા, શ્રી કમલેશભાઈ પરમાર, શ્રી મૌલેશ જાની, શ્રી ખોડાભાઈ વાઘેલા, જિલ્લા મંત્રી શ્રી ગોવિંદભાઈ શર્મા, મહિલા મોરચા પ્રમુખ શ્રી અમિતાબેન પટેલ તથા નિકુલભાઈ સાહેબ, મહેન્દ્રભાઈ સોલંકી, ગોવિંદભાઈ શર્મા, શ્રી સરપંચ રાજેશભાઈ સોલંકી, સરપંચ શ્રી પલાણા, અનેક વિસ્તારમાંથી સરપંચ શ્રી, વડીલો, આગેવાનો, મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને સમૂહ લગ્ન મહોત્સવ સફળ બનાવવા માટે આપેલ દાન ભેટ દાતાશ્રીઓ, મહેમાનશ્રીઓ, જોડાયેલ નવયુગલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.